નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર મિત્રો. તો મિત્રો, આજે આપણે ખાસ જે તમારો ફેવરેટ વિષય એવું ગણિત ધોરણ 10નું મિત્રો, ખાસ કરીને પેપર પેટર્ન અને મિત્રો ખાસ મોસ્ટ IMP પ્રશ્નો, કયા પ્રશ્નો પ્રથમ પરીક્ષામાં હશે એની આજે વિગતવાર ચર્ચા કરીશું. તો તમારે વિડીયો લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો. તો તમે જોઈ શકો છો કે આપણે વેરી મોસ્ટ IMP પ્રશ્નોની ચર્ચા કરવાની છે, બરાબર છે? તો તમારે ધોરણ 10ના તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, ખાસ કરીને કયા કયા ચેપ્ટર પૂછાય છે, પેપરનો સમય શું હોય, 3 કલાકનો હોય છે, બરાબર? બીકે એસબીએસમાં 2 થી 5નો સમય પણ આવી ગયો છે, 2 થી 5 સુધી હોય છે પેપર હોય છે તમારું. 80 માર્ક્સનું તમારે લખવાનું હોય, પેપર નથી હોતું મિત્રો. અંદર તમને જે ગમતું હોય, સારું સારું લાગતું હોય, તમને જે આવડતું હોય એ તમારે લખવાનું હોય છે. પેપર હોય છે 109 માર્ક્સ, 109 માર્ક્સનું પેપર હોય છે, એમાં તમારે 80 માર્ક્સનું લખવાનું હોય છે, બરાબર છે? તો કયું લખવું જોઈએ, કયું ન લખવું જોઈએ, કયા પ્રશ્નો મોસ્ટ IMP છે એની આપણે આજે ચર્ચા કરીશું. તો તમે જોઈ શકો છો કે વાસ્તવિક સંખ્યાઓ ચેપ્ટર છે, ખાસ MCQ માટે કરી શકાય. MCQ અંદરથી પૂછાશે અને મિત્રો શું પૂછાશે તો 2 માર્ક્સનો દાખલો આવી શકે છે ફક્ત પ્રથમ પરીક્ષા માટે. ચર્ચા ચાલુ છે હાલમાં. બહુપદીની વાત છે તો બહુપદીમાં 1 માર્ક્સનો પણ પ્રશ્ન હશે, 2 માર્ક્સનો પણ પ્રશ્ન હશે અને 3 માર્ક્સનો પણ પ્રશ્ન આપણને જોવા મળશે. 4 માર્ક્સનો પ્રશ્ન જોવા મળશે નહીં. દ્વિચલ સુરેખ સમીકરણની વાત કરીએ તો આમાંથી મિત્રો બધા જ માર્ક્સના પ્રશ્ન આપણને જોવા મળશે. બોર્ડમાં 4 માર્ક્સનો પ્રશ્ન નહીં હોય, અહીંયા 2 માર્ક્સનો નહીં હોય, અહીંયા 3 માર્ક્સનો નહીં હોય. બોર્ડ માટે પણ થોડું સમજૂતી આપતો જાઉં. સમાંતર શ્રેણીની વાત કરીએ તો તમામ પ્રશ્નો આવશે. ત્રિકોણની વાત કરીએ તો પ્રથમ પરીક્ષામાં એકાદ MCQ આવશે પણ પ્રમેયના આધારે. એટલે આ ચેપ્ટરમાં ખાલી તમારે પ્રમેય જ તૈયાર કરવાનું, બીજું કશું જ તૈયાર કરવાનું થતું નથી. અને જો સમય હોય તો 1-2 રાઇડર્સ કરી લેજો, બાકી નહીં કરો ને તો ખાલી પ્રમેય કરશો ને તો 80 થી 80 આવી જશે, વાંધો નહીં. ચલો એમ ભૂમિતિ, તો એમ ભૂમિતિમાં પ્રથમ પરીક્ષામાં 1 થી 4 માર્ક્સ, 1 માર્ક્સનું પણ જોવા મળશે, 2 માર્ક્સનું પણ જોવા મળશે, 3 માર્ક્સનું પણ જોવા મળશે અને 4 માર્ક્સનું પણ જોવા મળશે. આ બંને ચેપ્ટરો બહુ ઇમ્પોર્ટન્ટ. પ્રથમ પરીક્ષામાં 20 થી 25 માર્ક્સનો ચેપ્ટરમાંથી પૂછાશે, બરાબર છે? 20 માર્ક્સનો હું તમને અંદાજ આપું છું અને આ ચેપ્ટરમાંથી 15 માર્ક્સનું પૂછાશે. બે ચેપ્ટરો આવડતા હોય પાસ થવા માટે આપણને ખબર છે મિત્રો કે 26 માર્ક્સ જોઈએ. 26 માર્ક્સ માટે શું કરવું? તમે જે IMP આપીએ છીએ એટલું IMP કરશો તો પણ 80 થી 70 પ્લસ આવી શકે એમ છે. તો ફક્ત તમે વિડીયો જોજો, બહુ ઓછા પ્રશ્ન આપેલા છે.
તો તમે જોઈ શકો છો. ચલો થોડા આગળ વધીશું. તો વિભાગ એની અંદર ખાસ અલગ અલગ પેટર્નના પ્રશ્નો પૂછતા હોય છે, બરાબર છે? એમસીક્યુ હોય છે અલગ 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 અલગ. હવે મિત્રો આપણે જસ્ટ ચર્ચા કરી લઈએ. એમસીક્યુ આ રીતના આવતા હોય છે. લસા એ 18 બરાબર 16 છે, 36 છે, એ 18 is equal to 2 છે ગુસા, તો એ શોધો, બરાબર? લસા સૂત્ર છે તમારું આ રીતનું મારજો, લસા ગુણ્યા ગુસા બરાબર એ ગુણ્યા બી. લસા આપણને 36 આપી દીધો છે, ગુસા આપણને 2 આપ્યો છે, એ આપણને આપ્યો નથી પણ બી 36 ગુણ્યા 2 અને જે આપણને બી આપ્યો છે એ ભાગાકારમાં કરી દઈએ, 18 દુ 36 એટલે કે 2 દુ 4. મિત્રો આ રીતે તમારા દાખલા ગણવાના થાય છે, બરાબર છે? તો તમારો જવાબ આ રીતે આવશે. તો આ રીતે તમને શોર્ટકટ મેથડ સાથે તમામે તમામ એમસીક્યુ આ ચેનલ પર અપલોડ કરીશું. કયા પ્રશ્નો પૂછવામાં આ જસ્ટ સેમ્પલ માટે મિત્રો આપ્યા છે, આ તમે જોઈ લેવા. બરાબર, દેખો ગુસ્સા એ 18 બરાબર, ખાલી લસા શક્ય નથી, ફક્ત ઘડીઓ બોલવાનો. 18 એકા 18, 18 દુ 36 તો શક્ય છે. 18 તરી 54, 18 ચોક 72, દેખો આ પણ શક્ય છે. 18 પંચા 90, દેખો 48 શક્ય નથી, દેખો 108 પણ શક્ય છે, 18ના ઘડિયામાં આવે છે. જે 18ના ઘડિયામાં આવતા હોય તો તમારો જવાબ શું આવશે? ઓપ્શન નંબર છે 48. દેખો આ ટ્રીક સાથે તમે તમામે તમામ એમસીક્યુ 24 24 એમસીક્યુ વિભાગ એની 24 પ્રશ્ન પૂછાશે અને 24 24 એમસીક્યુ કયા આવશે એ વિગતવાર આ લાઈવ લેક્ચરમાં તમને સમજાવવાના છે. P1 ને P2 ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંકો ગુસા, અવિભાજ્ય પૂર્ણાંકો ગુસા હંમેશા એક હોય, બરાબર છે? ત્યારે દેખો 12 અને 40 બરાબર 40 અને 4x, દેખો આ રીતે સમજાવું છું. તો સૌ પ્રથમ તમારા ગુસા શોધી લેવાનો. શું શોધી લેવાનો? ગુસા. એ પણ શોર્ટકટ મેથડ તમને સમજાવીશું. 14 દેખો 7 7 દુ 14 એટલે અહીંયા 2 આવશે. 14 દુ તો કે 28, 28 2 તો કે 30. દેખો આ રીતે દાખલો પતી. આ રીતે આપણે એમસીક્યુ તમને શીખવાડવામાં આવશે. આ જસ્ટ તમે જોઈ શકો છો. તો હવે તમારા જસ્ટ 2 માર્ક્સની 2 થી 4, 2, 3 અને 4 માર્ક્સની ચર્ચા કરી લઈએ. તો વિભાગ બી ની અંદર તમે જોઈ શકો છો કે 25 થી 37 કુલ 13 પ્રશ્નો પૂછાવાના છે. કેટલા પ્રશ્નો પૂછાવાના છે? 13. એમાંય તમને જે ગમતા હોય, તમને જે આવડતા હોય, ફક્ત તમારા 9 પ્રશ્ન લખવાના છે. એની અંદર અહીંયા વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન આપીએ છીએ, બરાબર છે? તો 4 પ્રશ્ન આપીએ, 4માંથી તમારા પરીક્ષા 2 કોઈ બી પૂછાઈ જશે, 4માંથી 2 ધ્યાન રાખજો. તો તમારે સૌ પ્રથમ પ્રશ્ન નંબર 1 છે, જો ગુસા જો ગુસા 306 657 બરાબર 9 હોય, 9 આપેલ હોય તો લસા 306 657 બરાબર શોધો. બરાબર છે. તો આ તમારે ખાસ કરીને ઇમ્પોર્ટન્ટ છે. અવિભાજ્ય અવયવો ની રીત 6, 72 ને 120 નો ગુસા અને લસા શોધો. આ પણ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે અને તમારા પેપરમાં જોવા મળશે. અવયવ વૃક્ષના ઉપયોગ અને અવિભાજ્યના ગુણાકાર સ્વરૂપે દાખલો પૂછાશે. અહીંયા કોઈ પણ સંખ્યા આપી છે, અહીંયા હું આપી દઉં 504 એક્ઝામ્પલ તરીકે, અથવા 50 50, કોઈ પણ સંખ્યા આપી છે, એના કારણે તમારે ગુણાકાર કરવાનો થાય છે. 96 અને 404 લસા અવિભાજ્ય અવયવની રીતે ગણો. આ પણ પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો ચારે ચાર પ્રશ્નો તમારે અચૂક તૈયાર કરી લેવાના, કારણ ચારમાંથી બે તો પૂછાવાના જ છે. દેખો, ફક્ત બે પ્રશ્નમાં બે બે પૂછાશે. જસ્ટ સમજાવી દીધું છે તમને. બહુપદી ચેપ્ટરમાંથી વિભાગ બીમાં બે પ્રશ્નો આવવાના છે ને ફક્ત IMP પણ બે જ આપું છું. એ પણ દેખો, જુલાઈ 2023માં પૂછાયેલો પ્રશ્ન, PYQ પ્રશ્ન. ત્રિઘાત બહુપદી 6x² minus 3 minus 7x શૂન્ય શોધો. મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો, રીત તૈયાર કરવાની છે આ ચેપ્ટરમાં. ફક્ત રીત, ફક્ત ચેન્જ થશે. હું તો બેઠું આવવાનું છે, પણ જો ચેન્જ થશે તો આટલું જ ચેન્જ થશે. ત્રિઘાત બહુપદી શૂન્ય સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલા છે. 1 ભાગ્યા 4 અને માઇનસ 1, તો તે પરથી દ્વિઘાત બહુપદી આપણે મેળવો. તો આ બંને પ્રશ્નો તમારે અચૂક તૈયાર કરી લેવાના. બંને મિત્રો મેં PYQ પસંદ કરેલા છે, તો આ પ્રશ્નો પૂછાય છે, તમે જોઈ શકો છો. પેપર કટિંગમાંથી લીધેલા છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન ચેપ્ટર નંબર 3 છે, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. આ ચેપ્ટરમાંથી 2 માર્ક્સ માટે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન તમે જોઈ શકો છો કે આપેલ સુરેખ સમીકરણ યુગ્મ ઉકેલ મેળવો. 2 અપોન વર્ગમૂળમાં એક્સ પ્લસ 3 અપોન વર્ગમૂળમાં વાય is equal to 2, 4 upon વર્ગમૂળમાં એક્સ પ્લસ માઇનસ 9 અપોન વર્ગમૂળમાં વાય is equal to minus 1. થોડું હાર્ડ પડી શકાય નહીં. તેની કિંમત માટે નીચે આપેલા સુરેખ સમીકરણ યુગ્મને અનંત ઉકેલો મળે છે. આ પણ પ્રશ્ન તમે જોઈ શકો છો કે 3x minus k plus 1 y બરાબર 20 છે, કે પ્લસ 2 એક્સ 10 વાય બરાબર 40. જે કોષ્ટક છે મિત્રો, આ ચેપ્ટરમાં કોષ્ટક બરાબર છે 3.1 અચૂક તૈયાર કરે અને અંદરની કન્ડિશનો આ ખાસ પૂછાય છે. દેખો, તમે જોઈ શકો છો, બરાબર છે. તો ખાસ તમારે તૈયાર કરી દેવાની છે. ફક્ત મિત્રો અમે પ્રશ્ન આપીએ છીએ, ચેપ્ટર ખૂબ જ અગત્યનું છે. પ્રશ્ન આમાંથી બે પૂછાવાના છે.
થોડુંક ચેપ્ટર લોંગ છે, ઘણું બધું આપણે કરવું પડશે, પણ અહીંયા મિત્રો અમે ખાસ PYQ પણ પ્રશ્ન સાથે લઈ લીધા છે, થોડા વધારે છે. પ્રશ્ન 1, સમાંતર શ્રેણી 2 7 12 નું 15મું પદ શોધો, MCQ પૂછાઈ જશે. ચલો મિત્રો MCQ માં આવી જશે. ચલો બસ ઈઝી છે. એટલે સમાંતર શ્રેણી 16 6 -4 ના પ્રથમ 30 પદોનો સરવાળો શોધો, પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. સમાંતર શ્રેણી 10 7 4 નું 30મું પદ શોધો. દેખો આ જ પ્રશ્ન અહીંયા પૂછ્યો છે, બરાબર છે. આ બંને સેમ છે, ફક્ત રકમ ચેન્જ કરી છે. એટલે આ સમાંતર શ્રેણીમાં એ બરાબર 5 છે, ડી બરાબર 3 છે, એન બરાબર 50 હોય તો એન શોધો. આ પણ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ કહી શકાય. 2 7 12 ના પ્રથમ 10 પદોનો સરવાળો શોધો. દેખો હવે કોયડા મહત્વના હોય તો કોયડા પૂછાઈ રહી છે કે ફૂલોની એક ક્યારીમાંથી પ્રથમ હારમાં 25 ગુલાબના છોડ અને બીજી હારમાં 23 ગુલાબના છોડ છે, ત્રીજી હારમાં 21 ગુલાબના છોડ વગેરે વગેરે છે, તેમજ છેલ્લી હારમાં 5 ગુલાબના છોડ છે, તો આ ક્યારામાં કુલ કેટલી હાર હશે? સમાંતર શ્રેણી -10 -5 0 અને 5 ના પ્રથમ 10 પદોનો સરવાળો શોધો. 10 પદોનો સરવાળો શોધો. 3 અંકની કેટલી સંખ્યાઓ 3 વડે વિભાજ્ય છે? પરીક્ષા માટે 100% તમને જોવા મળશે પ્રશ્ન. અચૂક તમારે તૈયાર કરી લેવાનો છે મિત્રો. જસ્ટ તમે મિત્રો જોઈ લો, હું થોડું પાણી પી લો મિત્રો, બરાબર? તમે સ્ક્રીનશોટ બીજો લઈ લેજો મિત્રો. ચલો મિત્રો હવે થોડા આગળ વધીશું. ચેપ્ટર નંબર 7 છે એમ ભૂમિતિ. સ્ક્રીનશોટ બીજો લેતા જઈએ મિત્રો, વાંધો ના આવે. એમ ભૂમિતિ, એમ ભૂમિતિની અંદર મિત્રો બે પ્રશ્ન પૂછાશે. એમ ભૂમિતિ બહુ ઇમ્પોર્ટન્ટ છે, લગભગ 16 માર્ક્સ આસપાસનું પ્રથમ પરીક્ષામાં હશે. 16 માર્ક્સનું પ્રથમ પરીક્ષામાં આવશે. બિંદુઓ એ -5 અને 7, બી -1 અને 3 વચ્ચેનું અંતર શોધો. આંતરસૂત્રના આધારે એક પ્રશ્ન ફાઇનલ આવી જશે. ચલો બિંદુઓ પી 6 5 ક્યુ -4 3 થી સમાન અંતરે આવેલા હોય તો વાય એક્સ પરનું બિંદુ શોધો. આ પ્રશ્ન પણ 100% જોવા મળશે. બે પ્રશ્નો તો આવવાના જ છે, એમાં ત્રણ પ્રશ્ન મેં અહીં બે આપ્યા છે, તો ત્રણ તો તમારે કરવા પડે મિત્રો. બિંદુઓ પી 2 અને -3, ક્યુ 10 અને વાય વચ્ચેનું અંતર 10 એકમ હોય તો વાય ની કિંમત શોધો. ચલો આ પણ પ્રશ્ન તમારે અચૂક તૈયાર કરવો પડશે. સ્વાધ્યાયનો 8મા નંબરનો પ્રશ્ન છે, અને 7.1 નો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ. વાય એક્સ ઉદાહરણ નંબર 5 છે, બરાબર છે. સ્વાધ્યાયનો પ્રશ્ન હોઈ શકે.
ચલો મિત્રો, હવે પાસ થવાનું પંચામૃત, જે મેથ્સનું અગત્યનું ચેપ્ટર કહી શકાય, પાસ થવા માટે ખૂબ જ અગત્યનું કહી શકાય. બોર્ડની પરીક્ષામાં પણ 16 માર્ક્સનું પૂછાય છે. તો આ પરીક્ષામાં મિત્રો હું તમને 25 માર્ક્સ ના આપી શકું તો કઈ વાંધો નહીં, 22 માર્ક્સનું તો પૂછાશે જ, બરાબર છે? તો તમે અહીંયા આંકડાશાસ્ત્ર ચેપ્ટર છે, 22 માર્ક્સ છે. આંકડાશાસ્ત્ર પ્રથમ તમારે રિવિઝન કરી લેવાનું. તમને ઓછું ફાવતું હોય તમે લાઈવમાં તમે શીખવાડવાના છીએ, જરા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે સાહેબ આ ચેપ્ટરમાં લાઈવમાં અમારે જરૂર છે, તો અમે તમને સમજાવવા આવીશું, વ્યવસ્થિત શીખવાડીશું. નીચેની માહિતી 225ના વીજ ઉપકરણોમાં આયુષ્યના કલાકમાં પ્રાપ્ત માહિતી દર્શાવે છે. તો આયુષ્ય કલાકમાં આવૃત્તિ આપે છે 0 થી 20, આવૃત્તિ 10 છે, 20 થી 40 35 છે, 40 થી 60 52 છે, 80 થી 60 61 છે, 80 થી 100 38 છે, 100 થી 120 29 છે. આયુષ્યનો શું શોધવાનો છે? બહુલક શોધવાનો છે. મિત્રો ત્રણે ત્રણ રીત કરો તો ચલો બીજો પ્રશ્ન દેખો, તમે જોઈ શકો છો, શોધવાનું શું છે? મધ્યસ્થ. આ પ્રશ્ન 100 100%. દેખો આ બી બહુલક છે. આજે રકમ તમને પ્રેક્ટિસ કરવા માટે આપું છું. તમને એક રકમ આવડતી હશે તો બીજી રકમ ફક્ત પ્રેક્ટિસ કરજો, જવાબ મળશે. રીત તૈયાર કરી દેજો. 2 માર્ક્સમાં બહુલક આવશે, આવશે ને આવશે 100%. તો ત્રણે ત્રણ પ્રશ્ન તમે પ્રેક્ટિસ કરી લેજો. હજી થોડા આપું છું મિત્રો, જસ્ટ PYQ છે એટલે. હવે દેખો આ રીતનો પ્રશ્ન પૂછાય 100 100%. આ કરી લેજો, એક બહુલક તો કરવાનો જ છે અને એક આ રીતનો પ્રશ્ન તમે કરી લેજો. દેખો અહીંયા પણ બહુલક જ આપ્યો છે. દેખો આ રીતનો બહુલક પૂછી શકે, આ રીતનો મધ્યક પૂછી શકે. દેખો બહુલક, આ પણ બહુલક છે. તમારે રીતમાં શું કઈ રીતે તૈયાર કરવાની છે? બહુલક. 9 દુ 18 માર્ક્સનું પૂછ, સોરી 18 માર્ક્સ થશે કુલ ગુણ, પણ જસ્ટ આટલા લાવવાના ફરજિયાત છે, બરાબર? અમારા શાળામાં સૂચના આપી છે કે આટલા માર્ક્સ તો લાવવા જ પડશે. એ પીપીટી અહીંયા આવી ગઈ છે, બરાબર છે? એનો ક્લિપ આવી ગઈ છે અને 12 તો લાવવા જ પડશે. આમાં પાસ થવું ભારે પડી જશે. ચલો હવે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, આ ચેપ્ટર પણ ખૂબ જ અગત્યનું છે. દેખો અહીંયા 18 કમ્પ્લીટ છે, બરાબર? ઐશ્વર્યા તેની પુત્રી આરાધ્યાની ઉંમરના વ્યસ્તનો સરવાળો તફાવત અનુક્રમે 5/40 3/40 છે, તો ઉંમર શોધો, બરાબર છે? આ દરેક એસવીએસ માં પ્રશ્ન નહીં હોય, આ પ્રશ્ન તમે સ્કીપ કરો કરજો, કારણ કે અમુક એવું લેવલ હાર્ડ પેપર કાઢવું છે તો આ પ્રશ્ન મૂકશે, બાકી નહીં મૂકે. 2x + 3y બરાબર 11, 2x - 4y બરાબર -24 નો ઉકેલ શોધો. એવો એમ શોધો કે જેથી એમ બરાબર mx + 3 થાય.
ચલો, કેની કિંમત શોધવાનો પ્રશ્ન પૂછાશે. હમણાં આગળ વાત થઈ ગઈ આપણે અનંત ઉકેલો માટેની, યાદ હોય તો MCQ ની અંદર 2 માર્ક્સમાં, 2 માર્ક્સમાં આવી ગયો છે. અમુક પ્રશ્ન 2 માર્ક્સના પ્રશ્ન 3માં પૂછે, 3ના પ્રશ્ન 2માં પૂછાય છે. આ PVQ 3 marks પૂછી નાખ્યો, જો તમે જોઈ શકો છો. દેખો, આ પ્રશ્ન આના લગતો જ છે, તમે જોઈ શકો કે શોધવાનો છે. દેખો, આ પૂછાયેલા પ્રશ્ન છે, આમાંથી એક પૂછાયેલો છે, એક મેં અહીં બી આપ્યો છે, એક પૂછાયેલો છે. ઉકેલ શોધો, આપણા અગત્યનો છે. 5 વર્ષ પહેલા ભાવિનની ઉંમર વૃત્તિકની ઉંમરથી 3 ગણી હતી. 10 વર્ષ પછી ભાવિનની ઉંમર વૃત્તિકની ઉંમરથી 2 ગણી થશે, તો ભાવિનને વૃત્તિકની હાલની ઉંમર શોધો. આ પ્રશ્ન પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે, ફર્સ્ટ એક્ઝામ માટે. લોપની રીતે 2x + 3y બરાબર 7, 3x - 4y બરાબર 2. લોપની રીતે ઉકેલ શોધો, આપણા અગત્યનો છે. બે સંખ્યાઓનો સરવાળો 18 છે, ઘન તફાવત, બરાબર, શબ્દ ભલે નવા નવા એડ કરતા હોય, તફાવત 2 છે, તો આ બંને સંખ્યાઓ શોધો. આપણને પ્રશ્ન પ્રથમ પરીક્ષામાં પૂછાય એવો છે. લોપની રીતે દેખો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ ચેપ્ટરમાં બે રીતે તમારે અચૂક તૈયાર કરી લેવાની છે, લોપની રીત અને આદેશની રીત. લોપની રીત અને બીજી છે આદેશની રીત. લોપની રીત અને બીજી છે આદેશની રીત. બે રીતે તમારે અચૂક વ્યવસ્થિત તમારે તૈયાર કરી દેવાની છે મિત્રો. ત્યારબાદ સમાંતર શ્રેણી 3 8 13 253 સમાન શ્રેણી હોય તો છેલ્લેથી 20મું પદ 3 માર્ક્સ માટે 100% ગેરંટેડ પ્રશ્ન કરી જ દેજો. 6 વડે વિભાજ્ય પ્રથમ 40 ધન પૂર્ણાંકોનો સરવાળો શોધો, અગત્યનો પ્રશ્ન. 3 આંકની કેટલી સંખ્યા 7 વડે વિભાજ્ય હશે? 2 માર્ક્સમાં પણ આવ્યો તો હવે 3 માર્ક્સમાં પણ તમે જોઈ શકો છો પ્રશ્નને. સમાંતર શ્રેણીનું ત્રીજું, બેટા આ પ્રશ્ન વિભાગ સી ના પ્રશ્નો ડી માં આવશે, બરાબર છે. ડી માં હું અમુક સમય IMP નહીં આપું, અમુક ચેપ્ટરના આ જ પ્રશ્નો આવવાના છે. ડી સ્પેશિયલ IMP હું તમને પછી નથી આપતો, કારણ કે આ જ પ્રશ્નો પ્રથમ પરીક્ષા માટે અગત્યના છે, એ ડીમાં આવવાના છે, કારણ કે ડી તો એટલું બધું IMP fixing પ્રશ્નો છે. સમાન શ્રેણીનું બીજું અને ત્રીજું પદ અનુક્રમે 14 અને 18 હોય તો છેલ્લેથી 51 પદનો સરવાળો શોધો, બરાબર છે. આમાંથી એક બે પ્રશ્ન ડીમાં પણ આવશે, આ પ્રશ્ન ડીને લાયક છે તો ડીમાં આવે 100%. ચલો ડીમાં, વિભાગ ડીમાં સમાન શ્રેણી એ 12 37 છે, ડી 3 આપેલો હોય તો એ અને એસ 12 શોધો. આ પ્રશ્ન 2023માં એસવીએસ કક્ષાએ મિત્રો ડી વિભાગમાં પૂછ્યો હતો.
સમાંતર શ્રેણી 3 15 27 39 નું કયું પદ 54માં પદ કરતા 132 વધુ હશે? આ પ્રશ્ન દેખો 2 માર્ક્સ ને લાયક છે, પણ 3માં પૂછે છે, બહુ ઈઝી છે. સમાંતર શ્રેણીનું 11મું પદ 88 છે, 16મું પદ 73 હોય તો 31મું પદ શોધો અને શ્રેણીનું કેટલામું પદ પ્રથમ પદથી ઋણ બને છે? દેખો આ પ્રશ્ન 4 માર્ક્સમાં આવી શકે છે, બરાબર છે. આવા પ્રશ્ન 4 માર્ક્સમાં પણ અહીંથી જશે. ચલો એમ ભૂમિતિ, અને એમ ભૂમિતિના પ્રશ્નો મેં 4 માર્ક્સમાં નથી મૂક્યા, આમાંથી 4 માર્ક્સમાં પૂછાવાના છે, બરાબર છે. 2 પ્રશ્નો પાછા 4 માર્ક્સમાં જશે અને 2 પ્રશ્નો 3 માર્ક્સમાં આવશે. તો એમ ભૂમિતિ પણ અગત્યનું ચેપ્ટર કહી શકાય. જે ચતુષ્કોણમાં શિરોબિંદુ એ 1 0, બી 7 0, સી 6 3 અને ડી 2 3 હોય તો ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો. બીજો પ્રશ્ન, જેના શિરોબિંદુ 0 અને -1, 2 અને 1, 0 અને 3 હોય તેવા ત્રિકોણની બાજુઓના મધ્યબિંદુના જોડવાથી બનતા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો અને ત્રિકોણનું ક્ષેત્રફળ આપેલ ત્રિકોણના ક્ષેત્રફળના ગુણોત્તર છે, નહીં પૂછાય, કેન્સલ. ચલો આ પ્રશ્ન તૈયાર ના કરતા, સમય છેલ્લે કર્યું. પૂછાયેલો પ્રશ્ન છે, આ પીવાઈ ગયો છે પણ તમારે નહીં આવે. ચલો 5 અને -2, 6 અને 4, 7 અને -2 સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ છે, પૂછાશે. આઈએમપી, મોસ્ટ આઈએમપી આ પ્રશ્ન ખાસ. ચોથો, 2 અને -5, -2 અને 9 થી સમાન અંતરે આવેલો હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ શોધો. આ પ્રશ્ન 100% જોવા મળશે. પ્રશ્ન 5, જો બિંદુઓ એ 6 1, બી 8 2, સી 9 4, ડી પી 3 આ જ ક્રમમાં સમાંતર ચતુષ્કોણના શિરોબિંદુ હોય તો પી ની કિંમત શોધો. બરાબર છે. આ પણ પ્રશ્ન અગત્યનો છે, 2 માર્ક્સ માટે પૂછે, 3 માટે પૂછે, 4 માટે પૂછે, કોઈ નક્કી નથી. બિંદુઓ P 1 -1, Q -4 6, R -3 -5 દ્વારા રચાતા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. ચલો આ પ્રશ્ન પહેલા પૂછાતો તો પીવાયક્યુ છે, આ સાલ નહીં આવે, બરાબર. આ 4 ભાવ પૂછાય છે. 7 નંબરમાં પ્રશ્ન, 1 અને 2, 4 અને વાય, એક્સ અને 6 અને 3 અને 5 એ એક સમાંતર ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ હોય તો એક્સ અને વાય ની કિંમત શોધો. બરાબર છે. આ બધા પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. ત્યારબાદ આંકડાશાસ્ત્ર પાછું આપણે એક ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર, બરાબર છે. બહુલક શોધો. બહુલક 4 માર્ક્સમાં આવશે મિત્રો, અહીંયા 3 માર્ક્સમાં મૂક્યું, 4 માર્ક્સમાં આવશે, બહુ ઈઝી છે. એકને એક રીત તમારે 3 વખત અગત્યની છે. દેખો પદ વિચલન રીતે મધ્યક શોધો, મધ્યક દાખલો પણ કરી લેવાનો.
બરાબર છે. દેખો અહીંયા 68 ગ્રાહકોની વીજ વપરાશની માહિતીનો મધ્યસ્થ યુનિટ આપેલા છે, 37 છે. તો આ પ્રશ્નમાં દેખો x1 બાકી છે, આપણે x લખી દઈશું, અહીંયા y લખી દઈશું. હવે ખૂટતી આવૃત્તિ તમારે શોધવાની છે. આવા દાખલા મિત્રો 4 માર્ક્સમાં પૂછાશે, 3 માર્ક્સમાં પૂછાવ, 4 માર્ક્સમાં આવી જશે. બરાબર છે. તો તમારે અચૂક તૈયાર કરવાના છે. તમે જોઈ શકો છો મિત્રો, મધ્યક પ્રેક્ટિસ કરી દેજો. ખૂટતી આવૃત્તિ મધ્યક 22.12, આ પણ પ્રેક્ટિસ કરી લેવાનો છે. દેખો મધ્યકનો પ્રશ્ન છે, 3 માર્ક્સમાં આવશે. આ પ્રશ્ન 4 માર્ક્સમાં જઈ શકે છે. આ પણ મધ્યસ્થનો છે, 3 માર્ક્સના લાયક, IMP કહી શકાય. બરાબર. આ બધા PYQ છે, PYQ અગાઉ પૂછાયેલા પ્રશ્નો છે. બરાબર. અચૂક તમારે વાંચી લેવા, પ્રેક્ટિસ કરી લેવી, જે નથી ફાવતા તમારા સાહેબને કે પૂછવું. બરાબર. સંભાવના ચેપ્ટર તમે જોઈ શકો છો. બરાબર છે. અહીંયા 3 પ્રશ્નો, આ 3 માર્ક્સમાં કહો કે 4 માર્ક્સમાં સેમ જ છે બેટા, કે એક પેટીમાં 5 લાલ લખોટીઓ, 8 સફેદ લખોટીઓ અને 4 લીલી લખોટીઓ છે. પેટીમાંથી એક લખોટી યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવે તો બહાર કાઢેલ લખોટી નંબર 1 લાલ હોય, નંબર 2 સફેદ હોય, લીલી ન હોય, એની સંભાવના શોધો. પ્રશ્ન મોસ્ટ IMP. 4 marks માટે આ જ પ્રશ્ન પૂછાય છે, પણ 3ની જગ્યાએ 4 પ્રશ્ન પૂછી નાખશે અંદર. એક પૂછે, 3 પૂછે, 4 પૂછશે. આ પ્રશ્ન 4 માર્ક્સ માટે અગત્યનો કહી શકાય. બરાબર. આમાં 4 પૂછી નાખે આ રીતે કે સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું ખેંચવામાં આવે તો આ ખેંચેલું પત્તું 100% હશે મિત્રો, 100%, 100%. એકો હોય, એકો ન હોય, લાલ રંગનો એકો હોય, તે ઘટનાની સંભાવના શોધો. બરાબર. દેખો મિત્રો, પાછું સરખી રીતે ચીપેલા 52 થોકડી પ્રશ્ન છે, આ તમારે અચૂક જોઈ લેવો. બરાબર છે. વિભાગ સી ની વાત કરીએ, આ પ્રશ્ન પણ તમારે જોઈ લેવાનો છે. ડી માટે પણ પ્રશ્નો અગત્યના છે. નેક્સ્ટ મિત્રો આપણે ચર્ચા કરવાના છીએ, તો તમારે ખાસ કરીને અગત્યની વાત આપણે ખાસ કરવાના છીએ. તો ખાસ કરી આ પોઈન્ટ ખાસ કરીને અગત્યનો નીવડી શકે છે મિત્રો. તો આ વિભાગ સી ના પ્રશ્નો તમારે અચૂક તૈયાર કરી દેવાના છે. બરાબર છે. ડી ના પ્રશ્નો છે. હવે ખાસ કરીને અહીંયા થેલ્સનો પ્રમેય ખાસ તમારે લખવાનો હોય છે. તો થેલ્સનો પ્રમેય લખો અને સાબિત કરો. થેલ્સનો પ્રમેય લખો અને સાબિત કરો.
લખો અને સાબિત કરો. આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે, પ્રમેય છે, બરાબર? 100% મિત્રો પૂછાશે, પૂછાશે ને પૂછાશે, બરાબર છે? તો ખાસ આજે પ્રશ્નો IMP આપ્યા છે, તમારે સ્ક્રીનશોટ લઈ અને વ્યવસ્થિત તમારે નોંધવાના છે. અને બાકી તમામે તમામ માટે અમે લાઈવ લેક્ચરમાં તમામે તમામ પ્રશ્નો હજી પણ પેપરો આપવાના છીએ. તો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.